તો કેમ છો ખેડૂત મિત્રો, મજામાં? અને ખેતીને લગતી માહિતીના એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કે જે સલ્ફર તમે તમારા પાકની અંદર વાપરો છો તો સલ્ફરના પ્રકાર કેટલા છે, એટલે કે સલ્ફરના ફોર્મ્યુલેશન કેવા છે, અને દરેક સલ્ફરના ફોર્મ્યુલેશન પ્રમાણે તેના ઉપયોગો, તેના પાકની અંદર અસરો એ પણ જુદી જુદી છે. તો એના વિશે આજના વિડીયોમાં માહિતી આપીશું. અને તમારે ખેડૂત મિત્રો કયા પાકની અંદર કયા પ્રકારનું સલ્ફર ફોર્મ્યુલેશન વાપરવું તો એના વિશે પણ તમને આ વિડીયોમાં દ્વારા માહિતી મળી રહેશે. તો વીડિયો પૂરેપૂરો જોજો, જેથી કરીને તમને સલ્ફર વિશે માહિતી મળે અને તમારા પાકની અંદર કયા પ્રકારનું સલ્ફર વાપરવું જેથી કરીને તમારા પાકની અંદર સારો એવો ફાયદો થાય, તો એના વિશે આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું. અને આ વીડિયો તમારા મિત્રોને પણ શેર કરી દેજો, જેથી કરીને તમારા મિત્રોને પણ આ માહિતી મળે. તો ખેડૂત મિત્રો, આપણે સ્ટાર્ટ કરીએ તો સ્ટાર્ટિંગમાં જે સલ્ફર ફોર્મ્યુલેશનની અંદર પહેલો વાત કરીએ તો એની અંદર આવશે એલિમેન્ટલ સલ્ફર. તો આની અંદર એલિમેન્ટલ સલ્ફરની અંદર તમને પંચ્યાસીથી નવ્વાણું ટકા સુધી તમને સલ્ફર જોવા મળશે. અને આ જે એલિમેન્ટલ સલ્ફર છે એ પાવડર સ્વરૂપે અથવા તો દાણાદાર સ્વરૂપે તમને જોવા મળશે. અને આ જે એલિમેન્ટલ સલ્ફર છે એ તમારા પાકની અંદર ધીમે ધીમે ધીમી ગતિએ અસર કરીને ઓક્સિડાઇઝ કરીને સલ્ફેટ બનશે. અને આ જે એલિમેન્ટલ સલ્ફર છે એ તમારા પાકની અંદર ધીમે ધીમે અસર કરતું હોવાથી એ તમારા પાકની અંદર પીએચ ઘટાડશે તમારી જમીનની, અને લાંબા સમય સુધી તમારા પાકની અંદર સલ્ફર પૂરું પાડશે. હવે બીજા નંબરે વાત કરીએ તો બીજા નંબરે બેન્ટોનાઈટ સલ્ફર. તો બેન્ટોનાઈટ સલ્ફરની અંદર તમને નેવું ટકા સલ્ફર જોવા મળશે. અને આ જે સલ્ફર છે એ પાણી સાથે જો સંપર્કમાં આવશે તો એ ફૂલી જશે અને એક સમાન રીતે તમારા પાકની અંદર વહેંચાઈ જશે. હવે એલિમેન્ટલ સલ્ફરના ઉપયોગની વાત કરીએ તો આ બેન્ટોનાઈટ સલ્ફરના ઉપયોગની વાત કરીએ તો તમારા પાકની અંદર એ એલિમેન્ટલ સલ્ફર કરતાં થોડું વધારે ઝડપથી કાર્ય કરે છે અને તમારા પાકની અંદર સમાન રીતે વહેંચાઈને તમારા પાકને સમાન રીતે સલ્ફર પૂરું પડશે. અને આ બેન્ટોનાઈટ સલ્ફર છે એ ઘઉં છે, ડાંગર છે, એરંડા છે, તેલીબિયાવાળા પાક છે, એની અંદર વધારે પ્રમાણમાં ઉપયોગમાં લેવામાં આવે છે, કારણ કે એનો ફાયદો એની અંદર વધારે જોવા મળે છે. હવે ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ તો સલ્ફરના ફોર્મ્યુલેશનમાં સૌથી ઝડપી રીતે કામ કરતું હોય એવું સલ્ફર એટલે કે સલ્ફર ફોર્મ. તો સલ્ફર ફોર્મની અંદર આપણે વાત કરીએ તો પહેલાં છે એમોનિયમ સલ્ફેટ. તો એમોનિયમ સલ્ફેટની અંદર તમને નાઇટ્રોજન અને સલ્ફર આ બંને પૂરું મળી રહેશે. તો આની એમોનિયમ સલ્ફેટની અંદર તમને ચોવીસ ટકા સલ્ફર મળી રહેશે. અને આ એમોનિયમ સલ્ફેટ છે એ ઘણી બધા પાકની અંદર તમે ઉપયોગમાં કરી કરી શકો છો, જેમ કે ડાંગર છે, ઘઉં છે એની અંદર. બીજા નંબરે આપણે વાત કરીએ તો જે સલ્ફર છે એની અંદર એસઓપી એટલે કે પોટેશિયમ સલ્ફેટ. તો પોટેશિયમ સલ્ફેટની અંદર તમને બાર ટકાથી બાર ટકા સુધી તમને સલ્ફર જોવા મળશે. અને આ બાર ટકા સલ્ફર એની સાથે સાથે તમને પોટાશ પણ પચાસ ટકા જોવા મળશે. એટલે કે જે પાકની અંદર તમારે પોટાશ અને સલ્ફર બંનેની જરૂરિયાત હોય ત્યાં તમે એસઓપીનો ઉપયોગ કરી શકો છો. એટલે કે શાકભાજી, તેલીબિયાવાળા પાક છે, આવા બધા પાકની અંદર તમે સલ્ફરનો ઉપયોગ કરી શકો છો. હવે ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ તો જે એસએસપી આવે છે, તો સિંગલ સુપર ફોસ્ફેટ, તો આની અંદર તમને ફોસ્ફરસ અને સલ્ફર આ બંને જોવા મળશે. તો આની અંદર તમને જોવા મળશે સોળ ટકા જેવું સલ્ફર, આ પોટા ફોસ્ફરસ જોવા મળશે અને બીજું સલ્ફર જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આની અંદર જે પાકની અંદર તમારે ફોસ્ફરસની પણ જરૂરિયાત હોય અને સલ્ફરની પણ જરૂરિયાત હોય એવા પાકોની અંદર તમે એસએસપીનો ઉપયોગ કરી શકો છો. હવે ખેડૂત મિત્રો, આપણે લાસ્ટમાં વાત કરીએ તો મેગ્નેશિયમ સલ્ફેટ, તો મેગ્નેશિયમ સલ્ફેટની અંદર તમને તેર ટકા સલ્ફર જોવા મળશે અને બીજું જે નવ ટકા જેવું છે એ મેગ્નેશિયમ જોવા મળશે. જ્યાં તમારા પાકની અંદર પાન પીળા પડતા હોય એવા એવા પાકની અંદર તમારે મેગ્નેશિયમ સલ્ફેટનો ઉપયોગ કરવાનો રહેશે. તો ખેડૂત મિત્રો, આ થયા સલ્ફર ફોર્મ. હવે ખેડૂત મિત્રો, આપણે આગળ વાત કરીએ તો જીપ્સમ. જીપ્સમને તમને ખબર હશે, તો જીપ્સમની અંદર પણ સલ્ફર જોવા આવે છે. તો જીપ્સમ કઈ રીતે કાર્ય કરે છે એ પણ તમને ખબર છે. જીપ્સમ છે એ પીયા માટીની પીએચ ઘટાડવામાં મદદરૂપ થાય છે. તો જીપ્સમની અંદર તમને સલ્ફર જોવા મળશે. તો આ એક પણ ફોર્મ્યુલેશન થયું સલ્ફરનું. હવે ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ તો જે લિક્વીડ સલ્ફર છે, તો લિક્વીડ સલ્ફરનો ઉપયોગ કઈ રીતે થાય? તો એનો ડ્રીપ દ્વારા અથવા ફોલિયર સ્પ્રે દ્વારા તમે એનો ઉપયોગ કરી શકો છો. અને જે લિક્વીડ સલ્ફર છે એ તમારા જે પાણીની પીએચ છે એમાં અસરકારક જોવા મળે છે અને તમારા પાકની અંદર ઝડપથી શોષણ થાય છે. તો હવે વાત કરીએ આપણે જે પાવડર ફોર્મમાં આવે છે, એટલે કે વોટર સોલ્યુબલ ખાતર તરીકે જે સલ્ફરનો ઉપયોગ થાય છે એ તમને પાવડર ફોર્મમાં જોવા મળશે અને આનો ઉપયોગ તમે ડ્રીપ અથવા તો ફોલિયર સ્પ્રે દ્વારા કરી શકો છો. તો આનો ઉપયોગ કરવાથી તમારા પાકની અંદર ઝડપથી સલ્ફરનું શોષણ થશે અને ઝડપથી તમારા પાકને જે સલ્ફર છે એના ફાયદા મળશે. તો ખેડૂત મિત્રો, આ થયા બધા સલ્ફરના ફોર્મ્યુલેશન. અને લાસ્ટમાં વાત કરીએ તો જે કુદરતી એટલે કે જૈવિક સલ્ફર કઈ રીતે પૂરું પડે છે, તો એ તમારા છાણિયા ખાતર અથવા વર્મી કમ્પોસ્ટની અંદર તમને સલ્ફર જોવા મળે છે, એ પણ તમારા પાકને ઝડપથી મળી રહેશે. તો આ બધા થયા સલ્ફરના ફોર્મ્યુલેશન. તો ખેડૂત મિત્રો, તમને ખબર પડી હશે કે કયા ટાઈમે અને કયા કઈ કઈ રીતે સલ્ફરના જુદા જુદા ફોર્મ્યુલેશન તમારા પાકની અંદર ફાયદા કરે છે અને કેટલા પ્રમાણમાં સલ્ફર એની અંદર રહેલું છે અને કયા પાકની અંદર તમારે એનો ઉપયોગ કરવાનો રહેશે. તો આ વિડીયોમાં માહિતી તમને મળી ગઈ છે. તો ખેડૂત મિત્રો, જો સલ્ફર વિશે તમે માહિતી સારી લાગી હોય તો આ વીડિયો પૂરેપૂરો જોજો. અને ખેડૂત મિત્રો, જો સલ્ફર તમે તમારા પાકની અંદર આપશો તો તમારા પાકને સારો એવો ફાયદો જોવા મળશે.
અને ખેડૂત મિત્રો, જો વિડીયો માહિતીપૂર્ણ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને જો ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા મિત્રોને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આ માહિતી તમારા મિત્રોને પણ મળે. અને હરિઓમ એગ્રો સેન્ટર માતરની મુલાકાત કરીને તમે સલ્ફરની ખરીદી કરી શકો છો, એ પણ બજાર કરતાં સારા ભાવે, જેથી કરીને તમારો ખાતરનો ખર્ચો પણ ઘટશે અને તમારા પાકની અંદર સો ટકા રિઝલ્ટ પણ મળશે. કારણ કે હરિઓમ એગ્રો સેન્ટર માતરની અંદર તમને સો ટકા ક્વોલિટીવાળું સલ્ફર મળી રહેશે. તો હરિઓમ એગ્રો સેન્ટર માતરની મુલાકાત લેવાનું ભૂલતા નહીં, જે તમારા ફાયદા માટે છે. ધન્યવાદ.